હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણના એમસીક્યુ પ્રશ્નો છે એનો part thirteen એ જોશું. એની અંદર વિરુદ્ધાર્થી શબ્દો છે એના એમસીક્યુ પ્રશ્ન જોશું, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે અને એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, નીચે આપેલ શબ્દનો સાચો વિરોધી શબ્દ જણાવો. અગ્રજ છે એનો આપણે વિરોધી શબ્દ ગોતવાનો છે. ઓપ્શન એ અનુજ, ઓપ્શન બી પૂર્વજ, ઓપ્શન સી મોટિયાર કે ઓપ્શન ડી આગે. તો આન્સર આવશે અગ્રજનું અનુજ. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દનો સાચો વિરોધી શબ્દ જણાવો. ઉત્થાન, એનો વિરોધી શબ્દ શું થશે? ઓપ્શન એ ઉત્કર્ષ, ઓપ્શન બી પતન, ઓપ્શન સી ભરતી કે ઓપ્શન ડી પતિત. તો એનો આન્સર આવશે ઓપ્શન બી પતન. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વિકલ્પોમાંથી કયું વિરુદ્ધાર્થી જોડકું ખોટું છે? ખોટું જોડકું શોધવાનું છે. ઓપ્શન એ અદ્યતન તો પુરાતન, ઓપ્શન બી ગોચર અગોચર, ઓપ્શન સી અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ અને ઓપ્શન ડી ઉપજ કે નિપજ. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી ઉપજ અને નિપજ એ ખોટું છે. પ્રશ્ન નંબર ચાર, નીચે જણાવેલ વિરોધી શબ્દની કઈ જોડ સાચી છે? ત્રણ ખોટા છે ને એક સાચી છે, એ કઈ? ઓપ્શન એ પ્રાચીન અને પૌરાણિક, ઓપ્શન બી સાર્થક નિરર્થક, ઓપ્શન સી આકાશ નભ અને ઓપ્શન ડી હેત કે વહાલ. ત્રણ છે એ સમાનાર્થી છે અને એક જોડ છે વિરુદ્ધાર્થી છે. તો અહીંયા આન્સર આવશે સાર્થક અને નિરર્થક એ સાચી જોડ છે. પ્રશ્ન નંબર પાંચ, વિનીતનો વિરુદ્ધાર્થી શબ્દ કયો? ઓપ્શન એ શાલીન, ઓપ્શન બી વિવેકી, ઓપ્શન સી ઉદ્વત કે ઓપ્શન ડી વિનયી. તો અહીંયા આપણો આન્સર આવશે વિનીતનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ઓપ્શન સી ઉદ્વત, તો વિનીત. પ્રશ્ન નંબર છ, આપેલા જોડકામાંથી કયું જોડકું અલગ પડે છે? ઓપ્શન એ સવાર સાંજ, ઓપ્શન બી ચડતી પડતી, ઓપ્શન સી સાથ સાથ કે ઓપ્શન ડી થોડું ઘણું. તો અલગ પડતું જોડકું છે, તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી સાથ સાથ એ જુદું પડતું અલગ પડતું જોડકું છે. પ્રશ્ન નંબર સાત, વિરોધી શબ્દની ખોટી જોડ કઈ છે? ઓપ્શન એ ખુશ્કી અને તરી, ઓપ્શન બી વ્યક્તિ સમષ્ટિ, ઓપ્શન સી વિનીત ઉદ્વત અને ઓપ્શન ડી આર્દ્ર અને ભીનું. તો ખોટી જોડ છે અહીંયા ઓપ્શન ડી આદ્ર અને ભીનું બંને સમાનાર્થી શબ્દ છે. પ્રશ્ન નંબર આઠ, વિરુદ્ધાર્થી શબ્દ લખો. યાચક. ઓપ્શન એ દાતા, ઓપ્શન બી દેવાદાર, ઓપ્શન સી ભિક્ષુક, ઓપ્શન ડી યાજક. તો યાચક એટલે કે માગનાર થાય, તો આપણે અહીંયા આન્સર આવશે યાચકનો વિરોધી શબ્દ થશે ઓપ્શન એ દાતા. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી વિરોધી શબ્દની અયોગ્ય જોડ કઈ છે? ખોટી જોડ કઈ છે? ઓપ્શન એ સાપેક્ષ નિરપેક્ષ, ઓપ્શન બી તિમિર તમસ, ઓપ્શન સી ખાનગી જાહેર અને ઓપ્શન ડી અધિક અને ન્યૂ. આપણે અયોગ્ય જોડ ગોતવાની છે, તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી તિમિર અને તમસ બંને સમાનાર્થી શબ્દ છે. પ્રશ્ન નંબર દસ, કઈ જોડના શબ્દો પરસ્પર વિરોધી છે? ઓપ્શન એ ધન્યવાદ અભ્યર્થના, ઓપ્શન બી અનિષ્ટ કનિષ્ઠ, ઓપ્શન સી પુલકિત સંતપ્ત, ઓપ્શન ડી દિવ્ય અલૌકિક. એક સાચી જોડ છે અને બાકીની છે એ સમાનાર્થી છે, ખોટી જોડ છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી પુલકિત અને સંતપ્ત. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી પ્રશિસ્તનો વિરોધી શબ્દ જણાવો. ઓપ્શન એ સ્તુતિ, ઓપ્શન બી નિંદા, ઓપ્શન સી વખાણ અને ઓપ્શન ડી પ્રશંસા. જો પ્રશિસ્તનો આન્સર ખબર હોય તો આપણે આન્સર ફટાફટ મળી જાય. તો અહીંયા આન્સર આવશે નિંદા અને પ્રશિસ્ત એટલે વખાણ. પ્રશ્ન નંબર બાર, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિરોધી શબ્દ જણાવો. ઓપ્શન એ વીર કાયર, ઓપ્શન બી બહાદુર મરદ, ઓપ્શન સી માતેલું મદમસ્ત, ઓપ્શન ડી ઉદ્યમ અને શ્રમ. તો સાચો વિરોધી શબ્દ ગોતવાનો છે, તો અહીંયા આન્સર આવશે આપણો ઓપ્શન એ વીર અને કાયર. પ્રશ્ન નંબર તેર, વિરોધી શબ્દનું યોગ્ય જોડકું કયું છે? ઓપ્શન એ કેફ મસ્તી, ઓપ્શન બી અંતર અને મન, ઓપ્શન સી મુખ વાચાળ અને ઓપ્શન ડી ગૂઢ અને અકળ. તો યોગ્ય જોડકું હોય એટલે કે સાચું હોય તેવું જોડકું કયું છે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી મૂક અને વાચાળ. પ્રશ્ન નંબર ચૌદ, સંયુક્ત શબ્દનો વિરોધાર્થી શબ્દ જણાવો. ઓપ્શન એ એકઠા, ઓપ્શન બી અસંયુક્ત, ઓપ્શન સી ભેગા અને ઓપ્શન ડી વિભક્ત. આપણે સંયુક્ત જોઈએ ને એનો આન્સર ફટાફટ આપી દઈએ. અસંયુક્ત, પણ અહીંયા અસંયુક્ત આપણો સાચો આન્સર નથી, પણ ડી સંયુક્ત વિભક્ત. પ્રશ્ન નંબર પંદર, વિરોધી શબ્દનું સાચું જોડકું જણાવો. ઓપ્શન એ ગીરી એટલે તળેટી, ઓપ્શન બી ગીરી એટલે કંદરા, ઓપ્શન સી ગીરી એટલે કુહર, ઓપ્શન ડી ગીરી એટલે પહાડ. તો સાચું હોય એવું જોડકું કયું છે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ ગીરી એટલે તળેટી, વિરોધી શબ્દનું. ઓપ્શન સી, પ્રશ્ન નંબર સોળ, જયંતીનું વિરોધી શું થશે? તો ઓપ્શન એ જન્મદિન, ઓપ્શન બી જન્મતિથિ, ઓપ્શન સી સંવત્સરી અને ઓપ્શન ડી હારી જનારું. તો અહીં આન્સર આવશે જયંતીનું વિરોધી થશે સંવત્સરી. પ્રશ્ન નંબર સત્તર, પર્યાયની આ યાદીમાં એક વિરોધી શબ્દ ઘૂસી ગયો છે, કાઢો બહાર. એક વિરોધી શબ્દ છે, બાકીના સમાનાર્થી છે, તો કયું છે? ઓપ્શન એ રવિ એટલે સૂર્ય, ઓપ્શન બી જવારા ભાટા, ઓપ્શન સી પિયકડ અને શરાબી અને ઓપ્શન ડી ઇબાદત તો પૂજા. આન્સર આવશે બી જવારા અને ભાટા એ વિરોધી શબ્દો છે. પ્રશ્ન નંબર અઢાર, ચેતન શબ્દનો વિરોધાર્થી શબ્દ આપો. ઓપ્શન એ આગમન, ઓપ્શન બી અચેતન, ઓપ્શન સી જડ અને ઓપ્શન ડી મરણ. તો ચેતન એટલે આપણે તમે જ થઈ જાય એક્ઝામની અંદર કે અચેતન થાય છે, પણ અહીંયા અચેતન થતું નથી. આન્સર આવશે સી જડ. પ્રશ્ન નંબર ઓગણીસ, દૂષણનો વિરોધાર્થી શબ્દ કયો છે? ઓપ્શન એ કદૂષણ, ઓપ્શન બી ભૂષણ, ઓપ્શન સી પ્રદૂષણ કે ઓપ્શન ડી આભૂષણ. તો દૂષણનો વિરોધાર્થી શબ્દ થશે આન્સર ઓપ્શન બી દૂષણ, તો એનો આન્સર આવે ભૂષણ. પ્રશ્ન નંબર વીસ, વિરુદ્ધાર્થી શબ્દનું સાચું જોડકું દર્શાવો. ઓપ્શન એ ગજ દ્વીપ, ઓપ્શન બી સૂર્ય રવિ, ઓપ્શન સી ચા ચારુ અને કાંત અને ઓપ્શન ડી ચાનીમાની અને જાહેર. તો સાચું હોય એવું ગોતવાનું છે, ત્રણ ખોટા છે. તો અહીંયા આન્સર આવશે આપણો ઓપ્શન ડી છાનીમાની અને જાહેર એ વિરોધાર્થી છે. ઓપ્શન પ્રશ્ન નંબર એકવીસ, વિરોધી શબ્દનું કયું જોડકું ખોટું છે? સાચા ખોટામાં આપણે ઘણીવાર કન્ફ્યુઝ થતા હોય છે, તો ખાસ ધ્યાન રાખવાનું. ઓપ્શન એ પોકળ તો નક્કર, ઓપ્શન બી પૂર્ણતઃ અસંતઃ, ઓપ્શન સી પથ્ય કથ્ય, ઓપ્શન ડી નેકી અને બંદી. તો ખોટું જોડવું જોડકું કયું છે એ આપણે એના કહેવાનું હતું, તો આન્સર આવશે સી પથ્ય અને કથ્ય એ ખોટું છે. પ્રશ્ન નંબર બાવીસ, સર્જન શબ્દનો સાચો વિરોધાર્થી શબ્દ લખો. ઓપ્શન એ સંસ્કારી, option B doctor, option C લીલા કે ઓપ્શન ડી સંહાર. સર્જન કરવું અને એનો નાશ કરવો, તો અહીંયા કયો આન્સર આવશે આપણો સાચો? તો કે ઓપ્શન ડી સર્જન અને સંહાર. પ્રશ્ન નંબર ત્રેવીસ, નિષ્ઠુર શબ્દનો વિરોધી શબ્દ જણાવો. ઓપ્શન એ નિર્દય, ઓપ્શન બી દયાળુ, ઓપ્શન સી કઠોર કે ઓપ્શન ડી નિર્મમ. તો નિષ્ઠુરનો વિરોધાર્થી શબ્દ થશે આન્સર આવશે ઓપ્શન બી દયાળુ. પ્રશ્ન નંબર ચોવીસ, વિરોધી શબ્દનું કયું જોડકું ખોટું છે? શાશ્વત, નાશવંત, ઓપ્શન બી અક્રાંતિયું, મિતાહારી, ઓપ્શન સી સ્નિગ્ધ અને શાંત, ઓપ્શન ડી સાવધ અને ગાફેલ. તો ખોટું જોડકું ગોતવાનું છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી સ્નિગ્ધ અને શાંત એ ખોટું છે. પ્રશ્ન નંબર પચીસ, વિરોધી શબ્દનું કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ સંચય અસંચય, ઓપ્શન બી નિમેષ ઉન્મેષ, ઓપ્શન સી પૂર્વગ અને અનુગ, ઓપ્શન ડી લાઘવ અને ગૌરવ. તો ખોટું હોય એવું જોડકું ગોતવાનું છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ સંચય અને અસંચય ખોટું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પચીસ એમસીક્યુ વિરોધાર્થી શબ્દો છે એના જોવા, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે અને એક્ઝામની અંદર એ વારંવાર પૂછાય છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.